જય માતાજી. તારીખ ત્રીસ સપ્ટેમ્બર નવરાત્રિ અને દુર્ગા આઠમના શુભ દિવસે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. ત્રીસ સપ્ટેમ્બરનો દિવસ તમારા જીવન માટે અત્યંત વિશેષ છે, કારણ કે આ દિવસે માસિક દુર્ગા મહાઅષ્ટમી અને નવરાત્રિ ઉજવાય છે. આ દિવસે તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિની વૃદ્ધિ થશે. ઈચ્છા પૂર્ણ કરવા માટે એક પાન, એક જાયફળ, બે કમલગટ્ટા એટલે કે કમળ કાકડી, પાંચ લવિંગ અને થોડી સૂકી દ્રાક્ષ રાખો. તેના પર થોડું મધ લગાવો અને આખરે મંદિર પાસે પાત્રમાં મૂકીને પ્રાર્થના કરો. હે માં, હું તમારા ચરણોમાં વંદન કરું છું, કૃપા કરીને મારી પ્રાર્થના સ્વીકારો. પછી તમારે તે લવિંગને સળગાવી દેવાનું છે. જ્યાં સુધી એ લવિંગ સળગે ત્યાં સુધી માત્ર પ્રાર્થના કરો. ત્યારબાદ પાંચ, સાત કે નવ કન્યાઓને કંઈ પણ તમારી ઈચ્છા મુજબનું દાન કરો. જો તમે આ નિષ્ઠા અને શ્રદ્ધા સાથે કરો છો તો તમારા જીવનમાં ઈચ્છિત સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે. આ દિવસનો મહિમા ખૂબ જ વિશેષ છે, તો આ દિવસે આ ઉપાય જરૂરથી કરી લેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.